ગઈકાલે મેં એક આર્ટિકલ વાંચ્યો, આસારામ એક મોટો જાદુગર. મને જાણીને નવાઈ લાગી કે આસારામ મોટો જાદુગર એ આર્ટિકલ વિશ્વના કોઈ નેતા, વિશ્વનો કોઈ મોટામાં મોટો આતંકવાદી કે વિશ્વનો કોઈ મોટામાં મોટો જાદુગર પણ આજ જેની બરાબરી કરી ના શકે એવો વ્યક્તિ એટલે આસારામ. આસારામ દ્વારા દેશ અને દુનિયામાં જે કર્યું છે તે આ સદીનો સૌથી મોટો ચમત્કાર છે. એક વર્ષની અંદર આસારામ દ્વારા એક કરોડ તુલસીના રોપ વાવવાનો વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કર્યો છે. માતૃ પિતૃ પૂજન કરવામાં દુનિયાની અંદર વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત આસારામે કર્યો છે. મંત્ર દીક્ષા દ્વારા એક અબજ જેટલા લોકોને રોજ એક હજાર મંત્ર કરવાનો વર્લ્ડ રેકોર્ડ પણ આસારામે કર્યો છે. સનાતન ધર્મના પ્રચારનો વર્લ્ડ રેકોર્ડ પણ આસારામે કર્યો છે. એમના માટે કુપ્રચારક લોકોની સંખ્યા એટલી બધી છે કે એમાં પણ એને વર્લ્ડ રેકોર્ડ કરી નાખ્યો છે અને એમના ઉપર એટલા બધા ખોટા આક્ષેપ થયેલા છે, એમાં પણ એણે વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. અને બાળ સંસ્કાર કેન્દ્રો, બાળકોને સંસ્કાર આપવાની પ્રવૃત્તિ, એમાં પણ આસારામે વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. અને એમના જ્યારે પ્રવચનો ચાલુ હોય ત્યારે પિન ડ્રોપ સાયલન્સ એ તમને જોવા મળે અને સેલ્ફ ડિસિપ્લિન જોવા મળે, એમાં પણ આસારામે વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કર્યો છે. અને એક વખત મતબેંક માટે એમના વાલા નેતાઓ કે જે વર્લ્ડમાં ભારતને વિશ્વગુરુ બનાવવાની વાતો કરે છે, એ શીખા છે અહીંના પ્લેટફોર્મ ઉપરથી આસારામના, અને વિદેશમાં જઈને વિશ્વગુરુની વાતો કરતા તમામ નેતાઓને આસારામે ઝેર લીલા કરી અને એક જ ઝાટકે આશ્રમમાં આવતા બંધ કરી દીધા છે. એનો પણ એને વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. એક પણ નેતાઓ હવે આશ્રમમાં આવતા નથી. આદિવાસી કલ્યાણ કરવાકારી યોજનાઓ બનાવવાનો પણ આસારામે વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. એટલા બધા લોકોને વ્યસન મુક્ત કર્યા છે કે જેની ના પૂછો વાત, તો આસારામે એનો પણ વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. અને દુનિયાના સૌથી સારા અને મોટા મોટા ગુંડાઓ પણ જેના શિષ્યો છે, એમાં પણ આસારામ મોખરે રહ્યા છે, એમાં પણ એને વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. અને અનેક ગુંડાઓને એની જિંદગીમાં સાચું જ્ઞાન આપ્યું છે, એમાં પણ એને વર્લ્ડ રેકોર્ડ કર્યો છે. અને હાથમાંથી તાંત્રિક જાદુ કે અન્ય ક્રિયાઓ દ્વારા અચંબો કરાવનારા બધા જ એક જ મિનિટમાં આસારામને પગે લાગી જાય છે, એવી અગોચર શક્તિનો માલિક એ આસારામ છે. એનો પણ એણે વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કર્યો છે. હેલિકોપ્ટરની અંદર આસારામ સહિત ચાર ચાર વ્યક્તિઓ બેઠા હતા અને હેલિકોપ્ટર ક્રેશ થયો અને એક પણ માણસનું મૃત્યુ થયું નહીં. આ પણ વર્લ્ડની અંદરનો એક મોટો રેકોર્ડ છે કે હેલિકોપ્ટર ક્રેશમાં કોઈ બચ્યો હોય તો એ આસારામ અને એના શિષ્યો હતા. અને વિશ્વમાં વગર વાંક દ્વારા સૌથી લાંબી જેલ ભોગવનાર જો આ વ્યક્તિ હોય તો એ પણ આસારામ છે. અને આ બધા વર્લ્ડ રેકોર્ડ છે. એટલે ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં જેને નોંધી શકાય એવા વર્લ્ડ રેકોર્ડ માટે આસારામને એક વખત જમાનો યાદ કરશે અને હજુ પણ એટલા જ એના શિષ્યો છે. લા જવાબ આસારામ. આસારામ રિયલી મોટો જાદુગર વ્યક્તિ છે.